હાલો ચેલેન્જ
કેવા બની ચેલેન્જ કરવી છે મિત્રો. આજની એક ચેલેન્જ થઈ ગઈ છે મારે અને મારી વાઈફની વચ્ચે. કોણ જાતા ગણી તો ઘણી સમજો ભાઈ. તો એક ખાય છે એક ઈ ભૂંગળો, આ બીજો, આ ત્રીજો, ચોથું, પાંચમું. તો ચેલેન્જ અહીં બંધ રહી, કારણ કે માની ગઈ હાર કે હું ન ખાઈ શકું. આમ મેં એક બટકું ભર્યું, એ માની ગઈ હાર માની ગઈ ને. હાલ હાલ ફાસ્ટ ફાસ્ટ કમર. આમ જો બેલી ડાન્સ, બેલી ડાન્સ કરે, બેલી ડાન્સ કૃષ્ણ. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ને. મારું નામ છે કે રાઠોડ અને કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જ છો. તો અત્યારે તો દુકાન બેઠો છું ને આપણે કાલે વી હતા આપણે લગ્ન કરીને ઘરે લગ્ન પૂરા છે એટલે એ પછી પાછું જવાનું છે હોમારે. તે માસી છોકરાના લગ્ન છે, આપણે બેનના લગ્ન હતા, પાછા માસી છોકરાના લગ્ન, તે સાથે મજા કરીશું. મજા આવી ગઈ છે લગ્નમાં ધૂમ, અને તમને વિડીયો મજા આવી છે જોવાની, કારણ કે એમાં ધમાલ ને કોમેડી ને એવો ડાયલોગ બાયલોગ બોલતા તમે માસી ને એવા થોડાક નાટક ને એવા કરતા તમને તો બહુ મજા આવી છે. કમેન્ટ હતી ને આવી છે, એકાદ એક બે કમેન્ટ આવી છે, તો મજા આવી ગઈ છે તમને જોવાની. તો મને મજા આવી ગઈ છે તમારો બધા વિડીયો જોવા, તમે જોયો તો ઇંગ્લિશ સ્પોટ આપ્યો છો એટલે બહુ આપણે ઇંગ્લિશ નથી આવડતો ભાઈ, એટલે છે ને માફ કરજો, જેવું તેવું ઇંગ્લિશ બોલાય એવું થોડુંક સહન કરી લેજો, કારણ કે બહુ મને ઇંગ્લિશ નથી આવડતું.
ઘર ભેગું થાને ભાઈ.
તો હિન્દી આપણે નથી ફાવતું એટલું બધું, પણ ગુજરાતીમાં તો ફાડાકા ને તડાકા તો ઠોકી દેવી, તમને તો ખબર છે. તો આપણે અત્યારે પાછું જવાનું છે લગ્નમાં, તો પાછા અમે બધા માસીયા ભેગા થઈશું, મામાના ફૂઈના બધા ભેગા થઈશું, તે પાછું ધમાલ કરશું. તે પાસે એક બે વધારે આવવાના છે એમ છે તે. હેલો દોસ્તો, જો આપણે અત્યારે તો બેસી ગયા છીએ ઘરે અને આજે છે શુક્રવાર, કેમ શુક્રવાર તો અમે બેસી ગયા તો એની જો આ સાથી રમાડે છે લીધી અને અહીંયા અત્યારે ઘઉં સારા કરે છે અત્યારે. પોરમાં પવન મસ્ત ઠંડો ઠંડો ઉડ્યો. અને અહીં છોકરા બધા જો આ બુક આ છે ને, જો આ બુક લઈને એવો વાંચતા આવડે તને?
હા, આમાં હું લખી?
વાંચતો. તો આ બધા અત્યારે રમવા આવી ગયા છે. આ બધાને બપોરની નિશા છે અને આને બાર મંદિરે જવાનું, આ બાર મંદિરે જવાનું ને. ગુડ મોર્નિંગ તો બોલો,
Good morning. Good morning.
કેમ છો?
મજામાં.
મજામાં. નિશા તું કેટલા ભણશો?
સાક્ષી વળ નો ખવાય.
બાલવાટિકા.
તો તો બાર વાગે ગયા
બીજું બાલવાટિકા. ત્રીજું ત્રીજું બે બાલવાટિકા કરતા.
તો બાર મિનિટ જશો ભાઈ, ખોટું બોલમાં.
એને આ બે બાલ
આ તો ખબર આ બે બાર નવું ધોરણ ચાલુ, નવું ધોરણ ચાલુ કર્યું છે નિશાળમાં. જે પેલી વખત બે હતા સીધા પેલા બેઠા, પેલા બેઠા બાર વાગી
વાટિકા.
વાટિકામાં બે હારા છે, પછી એક વર્ષ જાય પછી પેલા ધોરણમાં લેશે. સાચી વાત ને? તો મારો બ્લોગ જોવા કેમ જો બધા આમ જો મોટા કેવા લાગે.
આ હુઈ ગઈ.
એક નાની એમથી એવી ઢીંગલી અને એક અમારે અહીંયા નાની એમથી ઢીંગલી છે અત્યારે જો રમાડવા.
આમ જોવા આયા.
જો
આનો ફોટો.
તો હેલો દોસ્તો, તો આપણે જમવા બેસી ગયા છીએ. બપોરનું ટાણું થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા બાર, સાડા બાર ને આજે રજા હોય એટલે આજે દાળ પર દાળ ભાતની જગ્યાએ આજે બનાવ્યું છે મેં. શું બનાવ્યું છે લીધું?
તમે હા તમે બનાવ્યા.
શું બનાવ્યું? બટાકા ભૂંગળા બનાવ્યા. એટલે આપણે બટાકા ભૂંગળા આવી ગયા છે. મસ્ત બટાકા છે, ચટણી
इतनी खुशी, इतनी खुशी मुझे।
બટની છે, કોથમરી છે અને આ ભૂંગળા છે. તો પેલા આપણે તમને ખબર હોય તો નાનપણમાં અમે ભણવા જતા ને આ બે પણ પાંચ પણ બટાકા આપતા, પાંચ ભૂંગળા આપતા ને એક બે બટાકા આપતા પાંચ રૂપિયામાં. તો એ મજા આવી જતી ખાવાની, લીંબુ બીંબુ નીસવીને, અને એમાં પછી ચટણી હોય, વાત પૂછે સ્વાદ હોય, મજા આવે. ને આજે સાસ સાથે છે, સાસ હું જો સાસ તો. અને અહીંયા અમારે છે ને એવું ઢીંગલી હોય છે, બે છે એવી, તો ભૂંગળા ભૂકો કરી નાખ્યો છે અને ભૂંગળાનું આખું તપેલું છે આપણે અહીંયા, એટલે ચિંતા નથી. અને ભૂંગળા બહુ ભાવે છે, બટાકા ભૂંગળા તો ખાઈ લેવી તો તને બહુ ભાવે? કેટલા ભાવે? હે, તો એ કહી દીધું છે ખાવાનું ચાલુ કરી દીધું, તો હું કહી દઉં ખાવાનું ચાલુ. મને લાગી બહુ ભૂખ અને બટાકા આપણે ખાઈ પછી કેવા બને.
હાલો ચેલેન્જ
ચેલેન્જ કરી છે, ચેલેન્જ. તો મિત્રો આજની એક ચેલેન્જ થઈ ગઈ છે મારે અને મારી વાઈફની વચ્ચે. કોણ જાતા બટાકા ખાય પેલા એ ખાશે અને પછી હું ખાઈશ. ને ભૂંગળા કેટલા ખાઈ જોવાનું છે, બટાકા નથી જોવાનું. ચાલો ચાલો, એક જો આપણે કેટલા ભૂંગળા છે કહું છું, ગણી તો ઘણી સમજો ભાઈ. તો એક ખાય છે એક ઈ ભૂંગળું, આ બીજું, આ ત્રીજું, ચોથું, પાંચમું, છ, સાત, આઠ, નવ, દસ ભૂંગળા છે.
ખાજો બધા.
તો જોઈએ આપણે કેટલા ખાય છે. તો ચાલો ખાવા માંડો, હાલો.
ખાવા ચાલો ખાવા.
તો ચેલેન્જ અહીં બંધ રહે, કારણ કે માની ગઈ હાર કે હું ન ખાઈ શકું. આમના મેં એક બટકું ભર્યું, એ માની ગઈ હાર માની ગઈ ને. હે હાલી ગઈ, હાસુ કીજે, હાસુ કીજે. તો ભાઈ આમ તો મજા કરી છે. ચેલેન્જ બેલેન્જ અમે નથી નાખતા, ખાલી આમને મજા આવે, કોમેડી કોમેડી એટલે મજા મજા આવે, તમને મજા આવે, મને મજા આવે. એ હાટું હવે હું ખાઈ લઉં છું. મને લાગી બહુ ભૂખ. આજે બહુ બે અઢી કિલોમીટર દોડ્યા, કારણ કે એમાંથી આપણે બહુ દોડાનું નહીં, થાકી ગયા હતા એ હાટું. તો આપણે અત્યારે તો મંદિરે છીએ અત્યારે ને પહોંચી ગયા મંદિરે ને અને બે ત્રણ ભાઈઓ આગળ ગયા, ટી શર્ટ કાઢી તમને દેખાડી તો ભેગા મળી જશે. તો બાકી તો રનિંગ પૂરું થઈ આપણે થઈ ગયું, કાં તો પૂરું કર્યું તો આપણે પાંચ કિલોમીટર દોડી ગયો. તો આજે નથી દોડ્યો, કારણ કે પગ ભરાઈ ગયા હતા બહુ, એટલે દુખવા માંડ્યા હતા એ હાટું. તો મંદિર આવ અને હનુમાનદાદાના દર્શન કરી લો. તો અહીંયા છે આપણે, તો આપણે અહીંયા દર્શન કરી લીધા છે હનુમાનદાદાના. અને થોડુંક પાણી પી લઈ, ગળું સુકાઈ ગયું હાટું. અહીં પાણી હેતન છે આપણે, આપણે અહીં પાણી હેતન આવી ગયું. અને આમથી એક ભાઈ આવ્યા દોડી, કેમ દોડ્યો નહીં પાંચ? કેમ સવારમાં? તો એ ભાઈ સવારમાં આવે દોડવા, પાંચ કિલોમીટર દોડે ને આપણે અત્યારે દોડવી.
હવે આપણે છે ને પાછા આપણે દેશી જીમમાં વયા જઈશું ધીમે ધીમે. અને અહીંયા તો હવે આપણે કાલ પાછું પાંચ પૂરું કરીશું. એક દિવસ પાંચ કરવાનું, એક દિવસ બે ત્રણ કિલોમીટર, એટલે પગ પગ દુખે નહીં, થાકવી નહીં હાટું. અને મસ્ત હતા સો દીધા તો આપણે હાથમાં તૈયારી થઈ ગયા. નામ છે કે આપણે ખેલાડી આવે છે એક, તે આવી જાય એટલે જેમ હું અને એક આ ત્રણેયથી તો અહીંયા લો પગે લાગવા ગયો છે આપણે. તો આ દર્શન કરી લે, એટલે પછી પાણી પાણી પી લે. પછી અમે તઈને પાછા આમ જઈએ તો બે જણા આમ ગયા, એ તો પાંચ કિલોમીટર પૂરું કરશે, એટલે એના તો વાર લાગશે આવતા. તો આપણે ના જેમ કસર બસર કરવી એટલે પોગી જાય ચાલ. તો દોડીને આવે છે અત્યારે અમારે જો ઘાયા ગા ફાસા ફાસ શર્ટ કાઢીને એક તો પાછળ છે. કમોન, હાલ હાલ, fast fast, come on come on come on come on come on come on, fast fast. તો તો ઘાયા દોડો મીડો છે ફાસે ફાસ. અને એક અમારે પેલા આવે છે બહુ આગો છે પાછળ, તો આપણે અમે પોગી દેવી દેશ. આપણે પાછા જાતા હતા બોરે ખાવા પડે ને, તે બોરે ખાતા ખાતા જવી છે. જો કેવો મસ્ત બોર છે, એક નંબરના. એક ભાઈ જે પાછળ આવે છે આપણી, બહુ આગો છે, તમને દેખાય નહીં. તો પાણી પગી ને એટલે તમને દેખાડીશ અને કેવું દોડાઈ અને પૂછ્યું એને કેટલી મિનિટમાં એને પૂરું કર્યું છે. તો પૂછ્યું આપણે આપણે તો બહુ ઝાઝો સમય થાય, પણ એને પૂછ્યું કેટલા મિનિટમાં પૂરું કર્યું એમ. તો અહીં અત્યારે તો એક કસરત કરવા આવી ગયો. જો કેમ પણ કસરત કરે પણ થોડોક છે ને ફાંકાય બહુ મારે એવો છે. અને એલો જો હોડીને આવો ને એ અત્યારે હુઈ ગયો, કારણ કે એ બહુ થાકી ગયો છે હાટું. સાચી વાત ને? તો આ ભાઈ હુઈ ગયા છે, તો એને પૂછવાનું છે કેટલા મિનિટમાં પૂરું કર્યું? હે, ખબર હશે, જોઈ નથી ઘડિયાળ?
મને નથી ખબર.
વીસ પોઈન્ટ વીસ વીસ વીસ
કાંઈ લઈ ગયો.
વીસ પોઈન્ટ વીસ. અને આ બે તો બેસી ગયા છે. આની કસરત કરવાનું. આ ભાઈ નવો આવ્યો છે. આ નવો કેમ આવ્યો? બહુ ભીડ પડી એટલે તે પછી હે ઘરેથી ભીડ પડી તો ધોડો બાપાની.
એ પડી છે ઘરેથી બે આવી છે. હા, બાપાની ફૂલ ભી છે, બાપાની ફૂલ ભી છે.
હમ
ઘરે મારે એવું છે એટલે અહીં દડો આવી આવ્યો છે.
હે એવું છે.
હા હા, ડીજે વાળો છે કે આપણા ગામમાં ડીજે છે ને,
હા, અમારા ગામમાં ડીજે છે, એ ભાઈ પોતે.
એ આ ભાઈનો પોતે, આ ભાઈ પોતે.
ડીજે નામ શું છે તારું?
શું નામ છે?
બસનો અવાજ એટલે નહીં આવે. હું
રાજા મેલ રાજા મેલોડી ડીજે.
રાજા મહેંદી ડીજે.
હા, ભાડું હોય તો મળજો, કોન્ટેક્ટ કરજો.
તો કોન્ટેક્ટ કરજો.
વાગે તો જ હા બાકી.
હા, જેને બંધાવી મને કોન્ટેક્ટ કરજો. એ ભાડનો વ્યવહાર તમારે કરી લેવાનો. હું વચ્ચે મને હું આ ભાઈ અને તમે બેન વચ્ચે તમારે વ્યવહાર કરી લેવાનો, મન નહીં. પછી ખોટું હું વ્યવહાર કરી તો મારે ખોટું કમિશન લેવું પડે વધારે.
નંબર આવી જાય ડિસ્ક્રિપ્શન.
હા, નંબર આવી જશે. અને અમારા જો ભાઈ દોડીને આવે છે ફાસે ફાસ અત્યારે જો સર ગાડી. હા, કમાન કમાન,
અરે ભાગ
હા હા, દોડ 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 દોડ, ફાસ,
મેં દોડાય, મને ખબર છે.
ચાલ ચાલ
ચાલ ચાલ ચાલ ચાલ. થઈ ગયો લાગે છે જુવાન એકદમ. અને આમ જો
દોડતે
કમણ કમણ કમણ, ફાસ ફાસ ફાસ. તો એને દોડી ગયો છે. બીજા ભાઈ આવી ગયા છે, એને બહુ ખ્યાલ નથી કે હું પૂરું કર્યું છે. અમે પલ્લી ગયો છે આમ જો.
ટીવી ચોવી ની એવરેજ આવે.
પછી પછી ત્રેવીસ હોય તો સારું સારું કહેવાય. અંદાજ કેટલા કેટલામાં પૂરું કર્યું છે અંદાજે?
ચોવીસ પચીસ થઈ ગઈ. ચોવીસ પચીસ ના ના સાડા ત્રેવીસ એટલે સાડા ત્રેવીસ મેં એમ આપ્યું હતું. તો એને સાડા ત્રેવીસમાં પૂરું કરી નાખ્યું છે અને આ ભાઈ સાડા એકવીસ કે બાવીસમાં પૂરું કર્યું છે. તો બધાને તમને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, વીસની અંદર પૂરું થઈ ગયું છે. તો હવે અમે બધા પાછા કસરત કરવા મળશું અહીંયા. જો હેલો દોસ્તો, આ કસરત થઈ ગઈ અમારે. એટલે આ કસરત કરે થોડીક જો આપણે કીધો અને આ કસરત કરે. આમ જો કેમ પણ બેલી ડાન્સ, બેલી ડાન્સ કરે, બેલી ડાન્સ કસરતમાં બેલી ડાન્સ આવી ગયો છે, નવો સ્ટેપ. અને અહીંયા જો કેમ પણ બોડી જો અને સિક્સ પેક જો, સિક્સ પેક. અને અહીંયા બધા પાણી પીવા માંડ્યો છે. આને પૂરી થઈ ગઈ કસરત, આને થઈ ગઈ, આને થઈ ગઈ અને મારે થઈ ગઈ પૂરી. તો અમે હવે ઘર બાજુ જવા માટે નીકળી જઈશું ધીમે ધીમે. આ બે આવે એટલે એટલી જ વાર. તો કેટલી બાકી છે કસરત?
પાંચ મિનિટ.
પાંચ મિનિટ. તો આ પાંચ મિનિટ બાકી, તારે કેટલી બાકી છે? થોડીક. તો બસ, તો થોડી થોડીક બાકી છે. તો હું એક બે ત્રણ ડમ્પ માર લઉં, ડમ ને એટલે બધા બઠ્ઠા પડી ગયા, દાળ કાઢી જોક્સ થઈ ગયો, જોક્સ કહેવાનું તો બીજું ને કહેવાય ગયું માછી બીજું. તો હવે હું થોડાક માર લઉં. તો આ દાળ કાઢો, એ આ એક છે અને વાળો
હવે બ્લોગમાં આવું સાસુ.
હું એમાં હું કાપું ને એમાં હું
ભાઈ, એવું ન લેવાય.
આ બધે પબ્લિક છે ને અર્થ નો અનર્થ કરી નાખે સમજી એટલે
છે ને કઈ નાખે. હા હા, બાકી બોલે તો હરખું જ ને.
એ રેડી છે પણ
તો પછી એ આ હોય જો, આ આ હોય.
લેજેન્ડ લેજેન્ડ લોક બધા સમજી જાય. હું
હા હા, એ સમજી જાય. આ જો આમ જો બોડી જો, ઓહો વાવ, સો બ્યુટીફુલ બોડી જો.
આમ કઈ તો આમ
નક્કી મને એવું લાગે છે કે
એક મૂકી દો.
હા, આમ પકડ, આમ આમ નહીં, આમ.
તમે જોઈ તો ખબર પડી ગઈ કેવી બોડી એક નંબર છે. આમ જો એની બોડી જો, આ જો, આ કેવી મસ્ત.
હા હા,
આમ જો આ શેપ જોવાનો. એ ડોકું શું કહી તો જો આ શેપ જો, આ જો ના જો, કોઈને આવો શેપ હોય તો મને કહી દેજો. અને અમે બોડી તો આવી છે જો, નાની એમથી નાની જો કેવી બોડી, વાય વાય ઓહો એક નંબર. તો હું શું કહેશે કરી લઉં, બે ત્રણ બે ત્રણ સ્ટેપ બાકી છે એ કરી લઉં, પૂરા કરી લઉં, પછી લાવવા દઈ ઘર બાજુ. બન્યા રહેજો અમારા બ્લોગમાં. હેલો મિત્રો, તો જો અત્યારે તો આવી ગયો છું હુવા અને વાઈફ હુવા આવી ગઈ છે. પણ એક અમારો આ છે તાબડિયું, એ જો નીચે હિસકો નાખે છે, એ હુતું નથી. વાગ્યા કેટલા ખબર તમને? દેખાડું, લાઈવ દેખાડું જો, લાઈવ અગિયારમાં દસ બાકી, કેટલા દસ. તો હુતું નથી, એને રમવું છે અને અમને ઊંઘ આવે છે બહુ, એ હુતું નથી, તે બાંગુ નાખે છે. મેં કીધું બ્લોગ બનાવી નાખું અને બ્લોગ આમ તો પૂરો કરવાનો બાકી રહી ગયો છે આજનો. તો મેં કીધું એને રમાડું અને બ્લોગ આજનો પૂરો કરી દઉં અને તમને મજા. કેટલા વાગે છોકરા નાના નાના છે ને કેટલા વાગે લગીન જાગે, કેટલા વાગે? અગિયાર નક્કી નાનું હવે જે ઊંઘ નથી આવતી નહીં. અને કેટલા વાગે હુતી હતી? હુતી હતી
જ નથી.
હુતી જ નથી. બપોર પછી
બપોર પછી ઉઠે દોઢ વાગે હોતી, સાડા ત્રણ.
દોઢ વાગે ઉઠીને સાડા ત્રણ જાગી, એટલે કલાક બે કલાક હુતી, પછી હુતી જ નથી. તો અત્યારે રમે છે. તો ક્યાં ગયા? આમ જો તો, આમ જો. એ તો હું નથી, તો હું નથી. દાઢ કાઢે પછી તો એને રમતમાં ધ્યાન ચડી ગયું. કેટલી વખત હુર આવી, આમ લે આટો મારી, એને રમવું છે નકરું. તો અગિયાર વાગ્યા છે. તો આજનો બ્લોગ હું આ જ પૂરો કરી દઉં. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કહી દીધું ને, હા, એટલે જેમ બને એમ છે ને સબસ્ક્રાઈબ કરી દેજો.